જો એક જ દીવામાં જો તમારી માતાઓ દરેકની રાજી ના કરી આલો તો મારું નામ મેલડી નહીં. એક જ દીવો તમારી પેઢીમાં થશે, કોઈ માતાને જો ડોકાચીવ કાઢવા દઉં તો ગોળા કળિયુગમાં મહામાયા રોમવારી મેલડી નહીં. એક જ દીવામાં આજ લગીન કોઈ દુનિયાના કોઈ ભુવાએ ઉપાય બતાયા કે ના બતાયા? તમારા ઘેર એક દીવો થતો હોય કે પાંચ થતા હોય કે હાથ થતા હોય, એનાથી કોઈ મતલબ નહીં. એક દીવો હોય તોય ને હાથ દીવા હોય તોય ને 11 દીવા હોય તોય 20 દીવા ઘેર થતા હોય ને તોય બધું હરખું જ છે. પણ જો એક ઉપર ભરોસો હોય ને તો ઘેર હાથ દીવાય કરવાની જરૂર નહીં. તો કહે છે કે માતાજી અમારા ઘેર મહાકાળી બેઠી, ચામુંડા બેઠી છે, તો જોડે મેલડી છે, સધી છે, વહાણવટી છે, ઝોપડી છે, મસવાણી છે. તો જો માતાઓ બધી એક છે, દેવી શક્તિ બધી એક છે, એના સ્વરૂપ જુદા જુદા, એના નોમ જુદા જુદા છે, તો માં અમે એકમત તે કદાચ દીવો કરીને શું બધી માતાઓ એકમાં ના આવી જાય? પેલાના બળવા એક જ દીવો કરતા ને એમનું આખું 84 ખાતું મય રહેતું રહેતું ના. આજ ઘેર ઘેર તો 11 11 દીવા થતા હોય તોય ગોળા બેકાર છે. બે ટાઈમ દીવા કરતા હોય, ગઈડ્યા 12 મહિને એક દીવો કરતા અને એક જ દીવામાં આખી બધી માતાઓ તમારી બાપ દાદાની આવી જતી અને નિવેદ લઈને 12 મહિને નિવેદ લઈને અને નિવેદ પહોંચી જતું. તો આજે ઘેર ઘેર કદાચ હાથ હાથ દીવા થતા હોય, 10 10 દીવા થતા હોય, તો એ ચમ પ્રમાણ નહીં મળતું? એના કારણ છે કે તમે એક ઉપર જો ભરોસો રાખો ને તો 10 દીવા કરવાની જરૂર નહીં. તમારી કુળદેવી છે ને એ જ મેલડી છે, એ જ સતી છે, એ જ વહાણવટી છે, એ જ મસાણી છે. આ વાતને સ્વીકાર કરો ને તારે એક ગોડા એક જ દીવા બધું સમાઈ દઉં, એક જ દીવામાં ગોડા આખી તમારા બાપ દાદાની જેટલી માતાઓ હોય ને બધી રાજી કરીને એક જ દીવામાં આપી દઉં એ માતા છું. પણ મારી વાત કોઈ સમજવા તૈયાર નહીં, મારી કોઈ વાત માનવા તૈયાર નહીં. તો એક મનમાં પ્રશ્ન થાય કે માતાજી તો અમારા ઘેર આટલી બધી માતાઓ બધી જાગૃત ચમ થઈ? તો જાગૃત એટલે થઈ કે તમારા વડવાઓ ગોડા અંદર ખોને તમારી કુળદેવી હોય છતાંય તે કદાચ કોઈ મેલડી લાવ્યું, કોઈ સધી લાવ્યું, કોઈ વહાણવટી લાવ્યું, કોઈ ઝોપડી લાવ્યું, કોઈ મસાણી લાવ્યું, કોઈ ફૂલભાઈ જોગણી લાવ્યું, એમ કરીને અલગ અલગ પોતાની પોતાની વ્યક્તિગત આસ્થાના કારણે કદાચ ઘેર પૂજવા લાયા, અંદર ખોને પૂજી માતાઓ અને એ માતાઓના નારિયેળ મેલેલા અને 12 મહિને એના નિવેદ આલતા. અને જ્યારે જૂના ગામડા અને જૂના ઘર બધા જેણે જેણે છોડ્યા અને નવું ઘર બનાવવાનું કદાચ થયું અને કદાચ ગામડા મૂકીને સિટીઓમાં આવ્યા, ત્યારે એ નારિયેળ છે ને લોકોએ ડાયરેક્ટ જોયા જોણ્યા વગર નદીઓમાં પધરાયા, એટલે માતાઓ ઊભી થઈ.
કે દેવી શક્તિ કોઈ રમકડું નથી, તે એને કે નારિયેળમાં મૂકીને એને પધરાવી દો, એનું અસ્તિત્વ સાબિત કરવા માટે નડતર રૂપ થાય. પણ જો કદાચ તમારા બાપ દાદાએ જો કદાચ દીવા ના કર્યા હોય અને તમારા બાપ દાદાએ જો કદાચ એ પેઢીમાં, તમારી એ પેઢીમાં એના અંદર ખાને પૂજી અને તમને તમારી વસ્તી ના કીધું હોય અને એ નારિયેળ એના જયા પછી નદીમાં જઈને ડાયરેક્ટ પધરાઈ દે, તારે મારા જેવી મેલડીની લાલ આંખો થાય કે અત્યાર સુધી તારા બાપે કદાચ મારી ઉપાસના કરીને મારી જો ઢગલો કોમ કરાયા, તમારા નહીં તમારે આજુબાજુ તમારા બધા વિસ્તારના મારી જોડે કામ કરાયા, તારા બાપ ના બોલે તારા દાદા ના બોલે મેં લાખો લોકોનું ભલું કર્યું અને આજે એની વસ્તી મને પૂછ્યા વગર જોયા જોણ્યા વગર ડાયરેક્ટ મારો નારિયેળ જઈને નદીમાં પધરાયા. તારે હું મેલડી ખીજાઉં કે નહીં? કે હું રમકડું થોડી છું, દેવી શક્તિ છું, ગોળા કંથેરનું ચારું છું, અગ્નિનો ઉબારો છું, હાથ ગાલન કદાચ ફેરવી નાખું એ મેલડી. પણ કોના માટે, કોના માટે, કોના માટે? જે ખાલી દેવી શક્તિને કોમ વારી હમતો એના માટે. કહે છે કે મેલડી નારિયેળ ના છોડો તો હા ના છોડું. કોના માટે? જે કોમ વારી હમતું હોય, જે મને રોજ રોજ મારી જોડે કોમ કરાવતું હોય, નિવેદ આલીને કોમ કરાવ, આ કોમ કરી દેજે, પેલું કોમ કરી દેજે, પેલાને નડજે, ફલાણાને જજે, પેલાને મૂઠ મારજે, મારી કદાચ શક્તિનો દુરુપયોગ જે કરતો હોય એવા વ્યક્તિનું એક નારિયેળ ના છોડું. અને પણ જો મારા વાલા ભક્તો હોય અને મને પ્રેમથી હેતથી ચાહતા હોય અને કોઈ માનતા બાધા ભૂલી જાય ને તો હું મેલડી એમ કહું જા તારા 1000 નારિયેળ છોડી દીધા, એક નહીં 1000 નારિયેળ છોડી દઉં, એક નહીં 1000 ભૂલ માફ કરી દઉં. પણ કોના માટે? જે વાલથી પ્રેમથી હેતથી ભક્તિ કરે છે, માં કરીને માં મોને છે ને, જે કોઈ સ્વાર્થથી ભક્તિ નથી કરતું ને એના માટે કોઈ મારે હિસાબ નથી રાખવા. તમારી પેઢીઓ તમારી માતાઓ એ જ કહેવા માંગે છે. પણ જો એની જોડે કદાચ દીવા કરી અને એનો વાંગરી કરીને કદાચ મેણું મારીને જો કોમ કરાવશો, કોમ તો કદાચ કરી લેશે પણ ગુનો થશે. અને નારિયેળ બારિયેળ ભૂલી ગયા ને તો અડધી રાતે ઉઠાડીને કહે છે કે દીકરા એ દાર તો મને વાંગરી કરીને મેણું મારીને કહેતો તો ચો જઈ મારી માતા, આટલા વર્ષથી તારા દીવા કરું છું. તારે માતા એક નારિયેળ ના છોડે, ચરબી કરી હોય એટલે, એની જોડે વાંગરી કરી હોય એટલે, પણ ભાવથી હેતથી દેન્યતા ગરીબ થઈ એના દીકરા સમજી અને એના કાલાવાલા કરો ને, અને કદાચ કોઈ નારિયેળ ભૂલી જાઓ, કોઈ માનતા બાધા ભૂલી જાઓ ને, કોઈ મોડવા મોનેલા હોય, કોઈ વસ્તુ મોનેલી હોય અને કદાચ કોઈ કારણોસર ભૂલી જાઓ ને તોય હું મેલડી છોડી દઉં 1000 વખત.
હું ના પકડી રાખું. આ તો બધાને ડર છે સમાજમાં. આ બધાને એક મગજમાં એક ગ્રંથિ ગાળી દીધી કે મેલડી છોડે નહીં. અરે એક નહીં 1000 નારિયેળ નહીં, 1 લાખ નારિયેળ, ટ્રક ભરીને નારિયેળ હોય ને બાકીના, તો એમ કહી દો જા દીકરા, હું નારિયેળની ભૂખી નથી. ગમે તેવી વસ્તુ મોનેલી હોય, પણ આ કોના માટે? જે ભક્તિ કરતું હોય સ્વાર્થ રહિત, એના માં જોડીને કદાચ એની ઉપાસના કરતો હોય એના માટે છે. પણ જો એના કોમ વારી સમજી એના કોમ કરાવો, એની જોડે સોદા કરો કે મારી મહાકાળી, હું તને આટલા વર્ષથી આટલા ટાઈમથી તારા દીવા કરું છું, તું મારો હોમું નહીં જોતી, અને કોઈક ભુવાના કહેવાથી કદાચ એ મહાકાળીનો દીવો જઈને પધરાય આવો અને નાખી આવો તો એ નડક નહીં. કોઈ મેલડીનો દીવો નાખી આવો તો નડક નહીં. જો મારી પર વિશ્વાસ આવતો હોય ને, અને મારી વાતોનો કદાચ તમને એક વાંધરો વિશ્વાસ આવતો હોય ને, તો ટકી રહેજો મારા ધામમાં. જો એક જ દીવામાં જો તમારી માતાઓ દરેકની રાજી ના કરી આલો તો મારું નામ મેલડી નહીં. એક જ દીવો તમારી પેઢીમાં થશે. કોઈ માતાને જો ડોકાચીવ કાઢવા દઉં તો ગોળા કળિયુગમાં મહામાયા રોમવારી મેલડી નહીં. એક જ દીવામાં આજ લગીન કોઈ દુનિયાના કોઈ ભુવાએ ઉપાય બતાયા કે ના બતાયા? આજ લગી કોઈ ભુવાએ, દુનિયાના કોઈ ભુવાએ આવા ઉપાય બતાયા કે ના બતાયા? પણ હું આ રોમવારી મેલડી જાહેરમાં એવું બોલું છું કે ટકી રહેજો મારા સાનિધ્યમાં. અત્યારે જેમ કરો છો એમ કરે રાખજો. સમય આવતા જો કદાચ તમારી એક કુળદેવીનો અને તમે જે મનથી માનતા હોય એના દીવા સિવાય જો બધા દીવામાં એકમાં ના સમાઈ લો તો મારું નામ માતા નહીં. જેથી આગળની વસ્તીને કોઈ તકલીફ નહીં પડે, કશું જ નહીં થાય. પણ એવો ભરોસો રાખી અને હું જે વાતો બતાવું છું ને એ અમલ કરવી પડશે. એમને એમ નહીં થાય. ભુવાઓ, તાંત્રિકો, મૌલવી બધું મેલવું પડશે. જંતર મંતર બધું કાઢવું પડશે મગજમાંથી. જેના વેમ ના હોય ને એને કશું નડતું, જેના મગજમાં શંકા ના હોય ને એને કશું નડતું, જેના વિચાર સકારાત્મક છે એના જીવનમાં ક્યારે દુઃખ આવતું, દુઃખ આવે છતાંય કદાચ વિચાર આવે ને કે મારી માં બેઠી છે, એનું નામ હારા વિચાર કહેવાય. તો તમારી માને ખબર હોય કે આવા દુઃખમાં મારો દીકરો ભરોસો રાખે છે કે મારા ઘેર મારી માં બેઠી છે. અરે દુઃખ ગમે તેટલા આવતા પણ મારી માના શરણમાં છું, મારી માના ખોળામાં છું, મારી માના ચુંદડી હેઠળ છું. એ પહાડ જેવા દુઃખને તમે એમ કહી દો કે તારા તાકાત હોય એટલું આવી જાય, હેડ જોઈ લઈએ મારી માતા નામ કેટલી શક્તિ છે.
એ દુઃખ તમારા ઘરનો ઉમરો ચડી અને નમન કરીને જતું રહે, એનો માં કહેવાય. જેમ કે આ વિધાન બનાયા, પ્રકૃતિના નિયમો બનાયા, એ બધા નિયમો બનાવવા વાળો મારો રોમ છે. હવે જેણે નિયમ બનાયા છે, જેણે નિયમ બનાયા છે, એવા જો મારા રોમનું નામ તમારા મુખે કદાચ હાચા હૃદયથી એક વખત આવે છે ને, તો દીકરાઓ ચિંતા ના કરતા, એ રોમના દરબારમાં જઈ અને ના થતું હોય એવું જબરા કોમય ના કરી આલો, મેલડી મટી જવું. વિધિના લેખ બદલાઈ જશે, નસીબ બદલાઈ જશે, કિસ્મત બદલાઈ જશે, પણ એવો ભરોસો મન માતાને આલવો પડશે. એમને એમ ભરોસા વગર જીવન નકામું છે. ભરોસા વગરનું જીવન નર્ક સમાન છે. આજે તમે સંસારમાં રહેતા હોય ને તોય તમારે એકબીજાના ભરોસે રહેવું પડે છે. રોશો ને? ભરોસા વગર જીવન નકામું જ છે. તમે જોઈ લો, અનુભવ કરો, તમારે એકબીજાના ભરોસે જ રહેવું પડે છે. પત્નીને એના પતિના ભરોસે, પતિને એના પત્નીના ભરોસે, બાપના દીકરાના ભરોસે, દીકરાના બાપના ભરોસે, એકબીજાના ભરોસાથી જ પરિવાર જીવન ચાલતું હોય છે ને. મિત્ર હોય તો મિત્ર જોડે તમને ભરોસો હોય તારે તમે એની જોડે કંઈક ખુલીને વાત કરી શકો. ભરોસો ના હોય તો તમે મૂંઝાઓ અંદર અંદર. હા, શું ખોટું? એટલે ભરોસા વગરનું જીવન તમારું નર્ક સમાન છે. તો આ સંસાર પ્રત્યે તમે ભરોસો રાખો છો, પણ તમારો ભરોસો આ સંસારમાં તૂટે છે. તૂટે છે ને? છેલ્લી ઘડીએ બધાય હાથ અદ્ધાર લઈ લે છે. જો ભરોસો હતો ને તોય હાથ અદ્ધર લઈ લે. તારે તમને દુઃખ લાગે કે આ બધા ઉપર ભરોસો રાખી આજ હું દુખી થયો. તારે દુનિયા જુઠ્ઠી દેખાય, નઠારી દેખાય, સ્વાર્થી દેખાય કે આ સંસારમાં મારું કોઈ નથી. તો સાચી જ વાત છે, આ સંસારમાં તમારું કોઈ નહીં થાય જ્યાં સુધી તમારી જોડે કંઈક છે જીવનમાં. જ્યાં સુધી તમારી જોડે કંઈક છે જીવનમાં, કઈ યોગ્યતા લાયકાત છે, બે પૈસા કમાવશો, કંઈક વસ્તુ છે તમારી જોડે, તારે આખો સંસાર તમારી જોડે કદાચ તમને ભાવથી પાણી પીવડાવશે, ખાવાનો ચાનો ભાવ પૂછશે. જે દાડ આ કશું નહીં રહ્યું ને એ દાડ એ જ સંસાર લાત મારીને કાઢશે કે આ ભાઈ કોણ છે, હું તને નહીં ઓળખતો. તો આવા સંસારના ભરોસે રહેવાય? આવા માણસોના ભરોસે રહેવાય? તો ભરોસો કોનો કરાય? મારા જેવી માતાનો ભરોસો કરાય.
અરે સુખમય ભાગીદાર રહું, દુઃખમય ભાગીદાર રહું. એક વખત કદાચ જો બોલી જાઉં ને કે દીકરા ચિંતા ના કરીશ, હું બેઠી છું, તો તમે ભૂલી જાઓ, હું મેલડી ના ભૂલું. તમે મન છોડી દો, હું તમને ના છોડું. તમને પરાણે પકડી પકડીને મારો શરણ બતાવું કે દીકરા તું અવરી દિશામાં જાય છે, લોકો પર ભરોસો મૂકી દે, દુનિયા પર ભરોસો મૂકી દે, એકમાત્ર મારા ભરોસે થઈ જા, જો તારું જીવન ધન્ય ના બનાવી દઉં તો. આજે કંઈક ની કંઈક વાતે આ બાબતે બધી દુખી થયા છો ને તમે. તમે માતાને મોનો કે ના મોનો, તમે માતાજીની ઉપાસના એની ભક્તિ કરો કે ના કરો, જે જીવનમાં દુઃખ સુખ લખેલા છે તમારા કર્મો અનુસાર એ તો આવવાના, એ આવવાના આવવાના જ. તમે માતાજી નહીં મોનો તોય દુઃખ તો આવવાનું જ. તમે માતાજીને નહીં મોનો તોય દુઃખ તો આવવાનું જ ને, તો તમે વેઠવાના તો ખરા જ ને. કદાચ નહીં મોનીને જો વેઠશો ને તો કદાચ મરવાના વિચારે આવશે કે હવે મારું કોઈ રહ્યું નથી, લાય હવે હું સુસાઇડ કરી લઉં, આત્મહત્યા કરી લઉં. પણ જ્યારે આવું દુઃખ આવી જાય અને એક બાજુ તમારી માનો થોડો ભરોસો હોય ને, તો તમને મનમાં એક અંદરથી છે ને એક પ્રેરણા થાય, મારી માતા બેઠી છે, ચિંતા નહીં કરવી, હેર છોડ, જે હોય એ બધું પતાવી દેશે મારી માં. તો એક વિચાર.